વિશ્વ એઇડ્સ દિવસ દર વર્ષે એક ડિસેમ્બરના રોજ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ ફેલાવવાનો છે, સંક્રમણ અટકાવવા માટેની પહેલનો વધુ મજબૂત બનાવવાનો અને એડ્સથી પ્રભાવિત લોકોને સહાય પહોંચાડવાનો હોય છે. ગુજરાત રાજ્યમાં પણ દર વર્ષે આ દિવસને વિશેષ મહત્વ આપવામાં આવે છે.
ગુજરાત રાજ્ય એડ્સ નિયંત્રણ સોસાયટી, એચઆઈવી લોકોની સંસ્થા જીએસએનપી અને ડીઆઈએસએચએ સુરત દ્વારા મળીને એક મહત્વપૂર્ણ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી છે. અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરતમાં વિશ્વ એડ્સ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાવાનો છે. કાર્યક્રમમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી એચઆઈવી એડ્સ સાથે કાર્યરત સંસ્થાઓ, આરોગ્ય વિભાગના પ્રતિનિધિઓ, સ્વયંસેવક સંગઠનો તથા સમાજના વિવિધ વર્ગોના લોકો પણ જોડાશે. આ કાર્યક્રમનો હેતુ માત્ર ઉજવણી નહીં, પરંતુ સમાજમાં એચઆઈવી એડ્સ અંગેના ગેરસમજને દૂર કરવાનો, સંક્રમણ અટકાવવા માટે જરૂરી માહિતી પહોંચાડવા અને એચઆઈવી સાથે જીવતા લોકો માટે સકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો છે. રાજ્યસ્તરીય મીડિયા બ્રીફિંગમાં આ અભિગમ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ, જનજાગૃતિ કાર્યક્રમો, કાઉન્સેલિંગ કેમ્પો, ટ્રીટમેન્ટ સપોર્ટ તેમજ યુવાનો માટે ખાસ કેમ્પેન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવશે. આ મીડિયા બ્રીફિંગમાં અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે એચઆઈવી એડ્સ સામેની લડાઈમાં મીડિયા સૌથી મહત્વપૂર્ણ ભાગીદાર છે. સમાજ સુધી સાચી અને વૈજ્ઞાનિક માહિતી પહોંચાડવામાં મીડિયા અસરકારક ભૂમિકા ભજવે છે.
આ વખતે પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસના રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ સુરતમાં આયોજિત થનાર છે અને એમાં Gujarat State Network of People Living with H I V AIDS G S N P plus, Surat મહાનગરપાલિકા, દિશા યુનિટ અને જિલ્લા પંચાયતના સહયોગથી આ કાર્યક્રમ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના સહયોગથી અમે કરવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમની શરૂઆત સવારે આઠ વાગે અ, એક મહારેલી, જનજાગૃતા રેલીથી શરૂ થશે કે જેમાં નવસોથી વધારે સ્ટુડન્ટ અને વિવિધ ક્ષેત્રમાં કાર્ય કરતી સંસ્થાઓ પણ આમાં જોડાશે. ત્યારબાદ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આપણા જે માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન થશે અને કાર્યક્રમને જે ગુજરાત રાજ્યમાં ત્રીસથી પણ વધારે સંસ્થાઓ વિવિધ ક્ષેત્રમાં જે એચઆઈવી માટે કામ કરી રહી છે તેવી શ્રેષ્ઠ સંસ્થાઓને એવોર્ડ એનાયત થશે અને એચઆઈવીના ક્ષેત્ર માટે, એચઆઈવી પોઝિટિવ લોકો માટે અમુક જે નવી બાબતો છે એનું લોન્ચિંગ થનાર છે.